હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો તમે બધા? મને લાગે તો બધા મજામાં છો અને મજામાં ન હોય તો મજામાં આવી જજો, કેમ કે આજના વ્લોગની શરૂઆત આપણે કરી દીધી છે. તો હું કહેવાય ફાઇનલી ભાઈઓ દોસ્તારો ગામમાં ફોન આવ્યો છે કે આ તું ગામમાં બહાર જવાનું છે, તો આપણે જાય ગામમાં ને મજા આવશે ને બિના રહેજો તમે વ્લોગમાં. હું કહેવાય મિત્રો, તો ફાઇનલી આપણે ગામમાં પૂગી ગયા. દોસ્તારોનો ફોન આવ્યો હતો એટલે બધા દોસ્તારો આવી ગયા. તો પ્લાન ક્યાંનો છે ભાઈ?
તપોવન.
હાલો તો તપોવન જાય, તમે બિના રહેજો આજે અમારા વ્લોગમાં, કેમ કે આજ બહુ મજા આવશે તમને જોવાની.
ચલો ચલો ચલો.
હાલો તો નીકળીએ. કઈ મિત્રો, તો ફાઇનલી નીકળી ગયા આપણે તપોવન સાઈડ. સંજયભાઈ આપણે ડ્રાઈવ કરે છે, ઓલા બધા આગળ વયા ગયા છે. તો પ્રેમરાજ કે મારે આવવું છે એટલે પ્રેમરાજને વિશ્વાસ લઈ લીધો છે આપણે.
ગેરંટી વિનાનો છે.
હા, રસ્તામાં સાગરભાઈની વાટ હતી તો આ તો સાગરભાઈ આવી ગયા છે. તો હું સાગરભાઈ કઈ બાજુ જવાનો પ્લાન છે? હાલો ભાઈ, તો બના રહેજો તમે, મળીએ આગળ. તો ફાઇનલી તપોવનનો વળાંક આવી ગયો ને આપણે પણ વાળી લીધી. તો હવે અહીંયાથી કંઈક થાય છે એક થી બે કિલોમીટર, મજા રહેશો તો આપણે. તો હું કઈ મિત્રો, ફાઇનલી આપણે તપોવનના ગેટે પહોંચી ગયા. આવી ગયો તપોવનનો ગેટ. હવે જરાક એવું અહીંયાથી આઘું છે તપોવન, જવા એટલે મીટરની હિસાબથી. તો આવું કંઈક છે તપોવનનું લોકેશન. આ છે તપોવન અને મેન લોકેશન છે એની પાછળ છે. આજે રવિવાર છે તો કઈ નક્કી નહીં, શું કહેવાય કે ટ્રાફિક પણ હોય ખરી. તો આવો કંઈક છે તપોવનનો નજારો. એટલે આ જ્યાં જાય છે એ મેન લોકેશન આ છે. તો હું કઈ ફાઇનલી મિત્રો તપોવન પહોંચી ગયા જ બધા ને ફૂલ નાવાની એક્સરસાઇઝમાં છે બધા. તો આમ જો તમે ખાલી ટ્રાફિક જોવા જ નહીં, કેમ કે આજ રવિવાર છે એટલે ટ્રાફિક તો ફૂલ હે. તો હા, અને આપણે ટ્રાફિક છે એટલે તો આપણે થોડાક સેટા વયા જાવ એટલે મજા આવશે નાવાની.
સપલા બધા કાઢ નાખવાનો છો. એ આ બધા બહારના કાઢે, આપણા ગામના થોડા કાઢે. તો કાઢવા તો પડે જ ને. બક્કી બક્કી મેં દે તુગા.
હું કઈ ફાઇનલી સાગરભાઈ નાવાનું શરૂઆત કરી. હું સાગર, આમ નાવાની મજા આવે? પાણી ઠંડુ છે કે? હાલો તો નવલ.
મુકેશભાઈ ઠેકડો મારે છે. આ જોઈ લો, મુકેશભાઈ ઠેકડો મારે. આ ડાય મારી મુકેશભાઈ. આ મુકેશભાઈ. હાલો ગાઈસ, આ સાગરભાઈ, મુકેશભાઈ.
તો હું કઈ મિત્રો, ફાઇનલી તપોવનની મોજ લેવા પૂગી ગયા હતા આપણે. કે પાણી એકદમ ફૂલ ઠંડુ છે તો મજા આવે એવું છે. તો વહી આવો પણ તમે પણ કોઈ તપોવન, કેમ કે બહુ જોરદાર મજા આવે એવું છે. આ કઈ કઈક નો નજારો છે. હું છે સંજયભાઈ, આવો છે કઈક નજારો. આવો તમે પણ એકવાર, બહુ જોરદાર મજા આવે એવું છે. ટ્રાફિક ને કારણે અવાજ બહુ આવે, પણ કઈ ખબર નહીં તમને અવાજ આવશે કે નહીં આવે. તો પેલા રહેતો તમે એકદમ મસ્ત. વાહ, હું છે નવલભાઈ, માથું કેમ પેલારું નહીં તો હાલો ને, શું છે?
મજા આવી છે.
ગમે થઈ જાય, ડૂબવાનું થાય તો ડૂબી જવું, બાકી માવો મેકવાનો થતો નથી. હા એમ
માવા ઉપર તો જિંદગી છે મારો ભાઈ, માવા ઉપર તો જિંદગી છે.
હે, માવા ઉપર જિંદગી છે. લાવો તો એ વાત ઉપર હું થોડો ખાઈ નાખું. આ માવો છે કે પાણી છે એ કઈ ખબર નથી. ફૂલ એન્જોય સાથે હો. હાલો ડૂબતી મારો. પેલા કોણ બારું નહીં રે જોઈએ. એક, બે ને ત્રણ. તો ચેલેન્જ મારી દીધી છે ભાઈ. મને લાગતું નથી કે કમલેશભાઈ વધારે ટકી કે, પણ નહીં, બધી કરતા કમલેશભાઈ હો ભાઈ, બધી કરતા વધારે કમલેશભાઈ. કમલેશભાઈ હું છે ભાણાજી, કેમ માથું માથું કઈ પેલું નથી? હા હા, ભાણજીભાઈ ઠેકડો મારા. તો હું કઈ મિત્રો, ફાઇનલી હવે આપણે ઘડીક નાવા વયા જઈએ, પછી પાછા શરૂઆત કરીએ.
કઈ તો સંજયભાઈ નાઈ ધોઈને તો બાર વૈયા, કેવું લાગ્યું આમ, મજા આવી ગઈ?
મસ્ત મસ્ત. અરે એક નંબર, આવું તો સુરતમાં નથી.
સુરતમાં તો ક્યાં હોય કમાભાઈ, તમને મજા આવી ગઈ?
અહીંયા જલસા જોઈ, હપ્તા ભરવા જાય આપણે.
જલસા જ હોય. હા એમ હે, બહુ મજા આવી ને.
મને બહુ મજા આવી હો મુકેશભાઈ,
તો તો આ વિડીયોમાં તમારી કોમેન્ટ એક નંબર હે ને.
એક નંબર કોમેન્ટ કરાવું.
ઈ
હાલો ફાઇનલી નીકળી ગયા હવે. હાલો તો હવે ભાગ્ય ઘેરે, હજી રસ્તામાં કાંઈક જાવું તો જાવું, બાકી હવે નીકળીએ. હાલો ઉભા રહો સંજયભાઈ, બેહાડતા જાઓ. હાલો
આ ઓલા પેલા ઝાપે રસ હો ઘડીક વેચમાં.
નવલ
સુનિલ સુનિલ વાકે
હા હા ઝાપે
હાલો તો હાલો તો ભાઈ, કઈ બાજુ જવાનો પ્લાન છે હવે?
પાણીપુરી ખાવા જઈએ.
પૈસા ક્યાં
કોણ છે કોઈ સ્પોન્સર બને કે હવના પૈસે?
હા હો ના પૈસા ભાઈ.
ભાઈ, હું પૈસા નથી લેવો, મારા પૈસા કોણ દઈ દે ભાઈ?
સંજયભાઈ સ્પોન્સર
પૈસા નથી, પૈસા નથી.
હે
જય બાબા કે વી વી રૂપિયા
ખવડાવી ગયા પર
પચાસ રૂપિયા છે ભાઈ.
બધા બે જણાને તો હાથવી લે હે. કમાભાઈ હું છે આઝાદ?
હાલો હવે ઘેર જવું જ કે.
આપણે તો પલરી ગલા છે, રૂપિયા નથી.
હું તો જો એમને એમ છે, એક રૂપિયો નથી મારા ખિસ્સામાં.
ચલો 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 દારૂ પીને ચલો.
કહા હું કઈ મિત્રો, તો ફાઇનલી નાહી ધોઈને કમ્પ્લીટ હવે તપોવનના બહાર નીકળી ગયા ને હવે જઈએ પાણીપુરી ખાવા. તો હું કઈ પાણીપુરીની લોકેશને પૂગી ગયા છે આપણે ફાઇનલી. આ બધા આપણા દોસ્તારું. હાલો હાલો ફટાફટ કરો. હાલો પૈસામાં તો જગ જીતી જાય. એને પૂછી લે કે હપ્તે આપશો? એ એને પૂછ્યા કે હપ્તે આપ્યો? હપ્તે
પચાસ રૂપિયા એ પચાસ.
પચાસ મેં તો પૂરા જગ જીત શકતે. કઈ પાણીપુરી ખાવા આવ્યા હતા ને ફાઇનલી નક્કી શું કરી નાખ્યું? ભેળ ખાવાની નક્કી કરી નાખી ભેળ. તો અહીંયા કમ્પ્લીટ થઈ ગઈ.
અમારા આજના સ્પોન્સર છે છોટુ રાજા પેમરાજ.
કોણ છે આજનું સ્પોન્સર?
આપણે નહીં, કમલેશભાઈ.
કેમ કેમ તારા હાથમાં પૈસા તો છે?
આ વિડીયોમાં તો બેન
કમલેશભાઈ પાણીપુરી ખવડાવે.
કમલેશભાઈ પાણીપુરી, પાણીપુરી કોઈ ખવડાવ, આપણે ખાવાની તો ભેળ છે. શું ગઈ ફાઇનલી ભેળનું કામ ચાલુ થઈ ગયું. પેલી કોને ખાવાની છે? લ્યો સાગરભાઈ તમે જ.
સાગરભાઈ ને ત્રણ સ્પોન્સર.
સાગરભાઈ સ્પોન્સર છે, કેમ લાગે? હાલ છે. હું કઈ બધાની પડખે ભેળ આવી ગયો, ફાઇનલી આપણો વારો આવી ગયો છે.
લ્યો
તમે આને એની પૂરી કરીને હવે મારામાં ભાગ લેવા આવ્યો છે કે એને તો એની ઝડપથી પૂરી કરી નાખી, આપણે થોડી મોડી આવી તો રહે.
તું વાત તું મારે ને નગર રસ્તે ખાધે રાખ્યો.
એની ખાવાની ઝડપ કેટલી, હું વાતુમાં છે તો એને ખાઈ લીધી, પૂરી કરી નાખી.
તો એ પૈસા તો એ દઈ દે તો.
આધી ભેળ પણ પૂરી પૂરી તો બધીમાં ખાવી જ પડે. પાણીપુરી ખાય કે ભેળપુરી ખાય, પણ ખાવી પડે એ ખાવી જ પડે. આજ તો આજના સ્પોન્સર થઈ ગયા આપણે સંજયભાઈ ડાભી.
ઘેર જઈને દઈ દેજો.
કેમ પણ સંજયભાઈ ની મજા આવી ને ભેળ ખાવાની?
કાંઈ મજા નહીં ભાઈ. સોરી સોરી ને ક્યાં જાશે છોકરા?
આ બે હજી તો જો સોરી સોરી ને ખાય ને આપણે. બોલો ભાઈ ભાડે પેલા. હાલો તો બન્યા રહેજો, હવે આપણે નીકળીએ આગળ. હું તો ભાઈ નાઈ ધોઈને કમ્પ્લીટ પાણી પાણીપુરી પાણીપુરી ખાઈ પીને આવી જાય પાછા આપણા ગામમાં. ને હવે નીકળવાનું છે આપણે ઘર. હજી કઈ ખર્ચો કરે તો રોકાઈ જાય.
હવે ફાઇનલી હું હાવ લુખ્ખો થઈ ગયો.
ના ના, ખોટું બોલે છે. પાકીટ ઓલું કાંઈ મોબાઈલ નો કવર કાંઈ.
પાંચસો ની મોબાઈલ ના કવર એક.
એ ક્યાં જુલમ હે.
હાલો તો બન્યા રહેજો આગળ. હવે શું કહેવાય મિત્રો, તો ફાઇનલી આપણે આવી ગયા છે ઘેરે. તપોવન ગયા હતા નાવા, નાઈને ગયા હતા પાણીપુરી ખાવા, પાણીપુરી ખાઈને આવી ગયા હતા આપણે ગામમાં, ગામમાં પાસે આવી ગયા ઘેરે. તો તમે વિચારતા કે આખા વ્લોગમાં નની કેમ ન આવી? તો નની ગઈ છે એના મમ્મીની ઘેરે રોકાવા, બે ત્રણ દિવસમાં આવી જાય. ને હું કહે કે વિડીયો થઈ જાય બહુ લાંબો, તો વિડીયો કરી નાખી અહીંયા પૂરો. ને આશા છે કે આજનો વ્લોગ તમને ગમશે, ને જો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. ને જો આપણી ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર તો જાતા જ નહીં. તો મળીએ પાછા આપણા નવા કન્ટેન્ટ સાથે ને નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.